હે, તો મારે એક વાત કહેવી છે સૌને કે તમે તમે જ છો ને. એટલે કે લોકો કહેશે તો તમે પોતાના વર્તનમાં પરિવર્તન લાવશો, લોકો કહેશે તો તમે પોતાનો બિહેવિયર ચેન્જ કરશો, લોકો કહેશે, એ લોકોને લાગશે, અરે ભાઈ, કુછ તો લોગ કહેંગે, એ લોકો કા કામ હે કહેના. હવે આ દુનિયા છે, લોકો તો કહેશે જ, કારણ કે આ દુનિયામાં સ્વાર્થી લોકોને ઈર્ષ્યાળુ લોકો તો બહુ જ છે ભાઈ, તો સાવચેતી તો રાખવી પડે ને. પણ હા, you Bing you, તમે તમે છો અને તમે તમે જ બનો. શા માટે આપણે લોકોનું જોઈએ છીએ કે લોકો શું વિચારશે, લોકો કેવું વિચારશે? હવે લોકો જાય ભાડમાં, લોકો જાય તેલ લેવા, આપણે શું પંચાત? તમે તમે બનતા શીખો યાર. હવે હું મારું કહું ને તો હા, હું નાના છોકરા જેવી હરકતો કરું છું. હા, મને દુનિયાદારીની સમજ એટલી નથી. હા, મને લોકો શું કહેશે, લોકો શું વિચારશે એનાથી ફરક પડે છે, પણ હવે મેં let go એટલે કે છોડી દીધું છે બધું. હા, હું થોડી નાદાન છું, થોડી નહીં બહુ જ, મને એટલી સમજ નથી પડતી, પણ હા, એમ તો હું સમજણી થઈ ગઈ છું ને મેચ્યોર પણ થઈ ગઈ છું, બટ એ રીતે મને દુનિયાદારીની સમજ નથી કે આજની જનરેશનમાં લોકો આ મતલબી લોગ ઓર મતલબી દુનિયા, એ મને જરાય નથી સમજ પડતી. શા માટે મતલબની દોસ્તી અને શા માટે મતલબનો સંબંધ ચડાવવો? પહેલી વાત તો તમે તમે બનતા શીખો. You Bing you, તમે તમે છો, લોકો માટે પોતાને ના બદલો. અને મને ના ગમે કે એ મારી સાથે ખરાબ બને છે તો હું કેમ એની સાથે ખરાબ કરું? વાય? હું જેવી છું તેવી.